નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો વરસાદ ક્યારે આવશે અને કેટલો વરસાદ આવશે અને આજે કયા વિસ્તારોમાં ધોધમાર વાવાઝોડા સાથે વરસાદ પડ્યો અને કેટલું નુકસાન થયું તથા વાવાઝોડું કયા વિસ્તારોમાં પહોંચી ગયું છે અને આ વાવાઝોડું કેટલું ભયાનક છે અને ગુજરાતમાં ક્યારે આવશે તે મિત્રો તમામ બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. મિત્રો, વાવાઝોડું ગોવા તરફથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે તથા મિત્રો દક્ષિણ ભારતમાં ચોમાસાના વરસાદનું આગમન થઈ ગયું છે. દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં પવન અને તુફાન સાથે કાલે ધોધમાર વરસાદ પડ્યો હતો અને આ વરસાદ એ પૂર્વીય દરિયા કિનારાના પવનોના કારણે પડી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગે આજે અતિભારે વરસાદની આગાહી કરી છે. મિત્રો, કાલે મહારાષ્ટ્રના મુંબઈમાં કરા અને તુફાન સાથે તથા વીજળીના કડાકા અને ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. મિત્રો, દક્ષિણ બાજુના અનેક વિસ્તારોમાં વરસાદ પોતાનો કહેર વર્તાવી રહ્યો છે. તેજ તુફાન અને વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે. તમે મિત્રો જોઈ શકો છો કે મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ દેખાઈ રહ્યો છે. મિત્રો, દક્ષિણ ભારતના કેરળના વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે અને હવે ધીમે ધીમે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ સાથે ચોમાસાનું આગમન થાય તેવી હવામાન વિભાગે આજે આગાહી કરી છે. આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો પશ્ચિમ કિનારાના ક્ષેત્રોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આટલા વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, પશ્ચિમ દિશાના પવનો વરસાદ લાવશે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં હવામાન સતત બદલાતું રહે છે. આ દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદ અને તોફાનનો સમયગાળો ચાલી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોવાથી ત્રીસ મે સુધી ગુજરાતમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા વરસાદની સંભાવના છે. બીજી તરફ આજે મોડી સાંજથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગુજરાતના પાટણ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રમાં નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારબાદ મિત્રો જો આગળ વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે.
હાલ દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, સત્યાવીસમી મે એટલે કે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે વરસાદી ઝાપટા પડી શકે છે અને સમુદ્રમાં કરંટ જોવા મળશે અને દરિયો ભારે તોફાની બનશે. રાજ્યમાં અઠ્યાવીસમી મેથી સત્યાવીસ જૂન સુધી પવનની ગતિ વધુ રહેવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, મહારાષ્ટ્રના રત્નાગીરી આસપાસ ડિપ્રેશન સક્રિય થઈ ગયું છે. આ ડિપ્રેશનને કારણે રત્નાગીરી, કોંકણ અને દક્ષિણ મહારાષ્ટ્રમાં અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું પહોંચે તેવી શક્યતા હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કેરળ બાદ દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ મહારાષ્ટ્રમાં પણ સમય પહેલાં દસ્તક આપી દીધી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી બેથી ત્રણ દિવસમાં ચોમાસું મુંબઈ પહોંચી શકે છે, જેની અસરથી રાજ્યના અનેક ભાગોમાં મુશળધાર વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો કેરળમાં સત્તાવાર ચોમાસાની એન્ટ્રી બાદ હવે દેશના વિવિધ રાજ્યોમાં ચોમાસાના આગમનની ધીમે ધીમે શરૂઆત જોવા મળી રહી છે. ગુજરાતના પાડોશી રાજ્યો મહારાષ્ટ્રમાં પણ મોન્સૂનની સત્તાવાર એન્ટ્રીની જાહેરાત થઈ ચૂકી છે. આ સાથે મુંબઈમાં ઠેર ઠેર વરસાદી માહોલ જામવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે ગુજરાતના હવામાન વિભાગે ગુજરાતના વલસાડ અને નવસારી જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરતા ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં પણ પવન સાથે વરસાદની આગાહી કરતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગનું કેન્દ્ર અમદાવાદમાં ફરી એકવાર વરસાદને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં આંધી અને તોફાન સાથે વાવાઝોડું, ગાજવીજ અને વરસાદની આગાહી કરતા ભારે વરસાદ પડશે. આ સાથે જ હવામાન વિભાગે ત્રીસમી મે સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, વડોદરા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, છોટાઉદેપુર અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતગાર થવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.